કોઈ પણ પ્રકારના ફૂડ કલર વગર આજે આપણે વસંત પંચમી સ્પેશિયલ ચણાની દાળની અંદર દૂધ નાખી એવી મીઠાઈ બનાવવાની છે ને, જે આજ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય, જે બનાવવામાં એકદમ સરળ છે અને ફટાફટ બની જાય છે અને કોઈ પણ જાતની ઝંઝટ વગર આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે મિત્રો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. તો વસંત પંચમી સ્પેશિયલ મીઠાઈ બનાવવા માટે અહીંયા મેં એક કટોરી ચણાની દાળ લીધેલી છે અને આજે આપણે ઘરે ચણાની દાળ બનાવેલી હોય એ જ મેં અત્યારે લીધેલી છે અને એક વાટકી અત્યારે મેં દૂધ લીધેલું છે. તો આ બંને વસ્તુઓને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ ઉપર આ રીતનું મેં મોટું એક વાસણ રાખી દીધું છે અને એની અંદર આપણે ચણાની દાળ છે એ ઉમેરી દઈશું. તો મિત્રો, આજે આપણે એક એવી મીઠાઈ બનાવીને તૈયાર કરવાની છે જે આજ પહેલાં કોઈએ નહીં બનાવી હોય. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર આખે આખો જોશો ને તો જ તમને બધા સ્ટેપ ખ્યાલ આવશે મિત્રો, નહીંતર તમને એક પણ સ્ટેપ ખ્યાલ નહીં આવે. તો જુઓ ફ્રેન્ડ્સ, ધ્યાન રાખવા જેવી વાત એ છે કે જ્યારે મેં આ ચણાની દાળ લીધી ત્યારે આપણે એને સરસ રીતે લૂછી લેવાની છે, કારણ કે આને આપણે બિલકુલ ધોવાની નથી, એટલા માટે આને લૂછવી ખૂબ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગેસની ફ્લેમ મેં ઓન કરી દીધી છે અને સ્લો ફ્લેમ પર આ જે ચણાની દાળ છે એને આપણે શેકી લેવાની છે. તો આ રીતે આપણે ચણાની દાળને થોડી શેકી લેશું ને તો એની કચાશ દૂર થઈ જશે અને જે આપણે રેસીપી બનાવવાની છે ને મિત્રો, એ ખૂબ જ ટેસ્ટી અને એકદમ યમી બનીને તૈયાર થશે મિત્રો. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતે ચણાના દાળની રેસીપી બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે સ્લો ફ્લેમ પર ચણાની દાળ છે એને લગભગ હું ત્રણથી ચાર મિનિટ જેવું શેકી લઈશ, એટલે એકદમ સરસ એવી શેકાઈ જશે. તો આ રીતે તમે ચણાની દાળ શેકતા હશો ને ત્યારે આખા ઘરમાં ખૂબ જ સરસ એવી ખુશ્બુ આવતી હશે. અને આમ પણ આપણે ચણાની લોટની અથવા ચણાના દાળની કોઈ પણ રેસીપી બનાવતા હોઈએ ને મિત્રો, તો ખૂબ જ સરસ એની સુગંધ આવતી હોય છે આખા ઘરમાં. તો આ રીતે આપણે થોડી ચણાની દાળને શેકી લેશું ને એટલે એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે આખા ઘરમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણી જે ચણાની દાળ હતી એ સરસ એવી શેકાઈ ગઈ છે અને ત્યાર પછી અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. તો જે આ દાળ છે એ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી આપણે પલ્સ મોડ ઉપર ફેરવી લેવાની છે. તો અત્યારે આપણે એકદમ ઝીણો જેવો બેસન હોય એવું આપણે નથી કરવાનો પાવડર અને આપણે એકદમ કરકરો પાવડર રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં જે આપણી દાળ હતી એને આ રીતે પલ્સ મોડ ઉપર ફેરવી લીધેલી છે અને તમે જોશો કે એ એકદમ કરકરી પીસી છે. અને ત્યાર પછી અહીંયા મેં આ રીતની કરકરો લોટ ચડાઈ જાય એ રીતની મેં એક જાળી લીધી છે અને જે આપણે આ લોટ છે એને આપણે આ રીતે જાળીમાં એડ કરી દઈશું અને આપણે ચાળી લેવાનો છે.
તો આ રીતે ચાળશું એટલે કરકરું જે થોડું ઝીણું છે એ નીચે નીકળી જશે અને મોટી મોટી દાળ છે એ ઉપર રહી જશે, તમે જોઈ શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે એક વાત ખાસ નોટિસ કરજો કે જ્યારે પણ તમે આ મીઠાઈ બનાવો ત્યારે આ રીતે તમારે કરકરો ચણાનો લોટ હોય એવો જ આપણે લોટનો ઉપયોગ કરવાનો છે. ઇવન તમે જો ઝીણા લોટથી બનાવશો તો તમારી રેસીપી છે એ થોડી સારી નહીં બને અને ખાવાની પણ મજા નહીં આવે. તો આ રીતે આપણે ચાળી લેશું અને જે આ મોટું જે નીકળે છે એને આપણે ફરી વખત પીસી લેવાનું છે અને પલ્સ મોડ ઉપર જ આપણે પીસવાનું છે, જેથી કરીને આ રીતે કરકરું નીકળે. તો તમે જોઈ શકો છો કે જે આપણી ચણાની દાળ હતી એનો મેં આ રીતે કરકરો લોટ બનાવી લીધો છે. તો તમારે ઘરમાં કરકરો લોટ ન હોય તો તમે આ રીતે મિક્સરમાં પણ કાઢી શકો છો. ઇવન તમે જે આપણે કરિયાણાવાળાની દુકાન હોય ત્યાં પણ તમને ઇઝીલી મળી જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ જે લોટ છે એને હવે આપણે મોણ દેવાનું છે. તો મોણ આપણે શેનાથી દેવાનું છે? તેલ કે ઘીથી નથી દેવાનું. આજે આપણે જે આ લોટ છે એને આપણે દૂધથી મોણ દેવાનું છે. તો અમે આને ગુજરાતીમાં જે આ લોટની અંદર દૂધ નાખીએ એને અમે ધાબો દેવો કહીએ છીએ. તમે શું કહો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો આપણે આ રીતે દૂધ નાખી અને જે આ લોટ છે એને સરસ રીતે આપણે ધાબો દઈ દેવાનો છે. તો આ રીતે આપણે બધું દૂધ એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું કરી આપણે એડ કરવાનું છે. જો બધું દૂધ એકસાથે એડ કરી દઈશું ને તો આ મિશ્રણ બની જશે, પણ આનું આપણે મિશ્રણ નથી બનાવવાનું. થોડું થોડું દૂધ એડ કરી આપણે એકદમ છૂટું છૂટું જેવું આપણે એકદમ કોરું કોરું જ રાખવાનું છે. તો અહીંયા મારે પહેલી વારમાં જ મેં દૂધ એડ કર્યું તો મારે થઈ રહ્યું છે. બસ એટલું જ આપણે દૂધ એડ કરવાનું છે, વધારે આપણે દૂધ પણ એડ નથી કરવાનું. તો બસ આ રીતે જે આ લોટ છે એ આપણને થોડો ભીનો ભીનો દેખાય એટલો જ આપણે ધાબો દેવાનો છે. તો તમે આ રેસીપી બનાવો તો તમે શેનાથી ધાબો દ્યો છે એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આ રીતે કરું છું તો તમને કદાચ થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હશે કે આજે આપણે કઈ રેસીપી બનાવી રહ્યા છીએ. જો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હોય ને તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણે જ્યારે દૂધ નહોતું નાખેલું ત્યારે આ જે લોટ છે એ આપણને થોડો સફેદ દેખાતો હતો, પણ આ રીતે તમે થોડું દૂધ એડ કરી અને સરસ રીતે ધાબો દઈ દેશો એટલે આ જે લોટ છે એ તમને થોડો પીળો પીળો દેખાશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આજની આ જે મીઠાઈ છે એમાં આપણે કોઈ પણ જાતના ફૂડ કલર વગર વસંત પંચમી સ્પેશિયલ એટલી સરસ પીળી મીઠાઈ બનાવવાની છે ને કે વાત જ ના પૂછો. અને કોઈ પણ આ મીઠાઈને આસાનીથી બનાવી શકે છે, જરા પણ ઝંઝટ નથી, બધાને આ મીઠાઈ આવડે એવી જ છે, કોઈ જરા પણ અઘરી નથી. તો ફ્રેન્ડ્સ, બસ આ રીતનો આપણો લોટ થઈ જાય પછી આપણે એને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને ત્યાર પછી અહીંયા આપણે દેશી ઘી લઈ લેવાનું છે. તો ઘી આપણે કઢાઈમાં ઉમેરી દઈશું.
તો આ જે ઘી છે એ આપણે અત્યારે તાજું તાજું જ બનાવેલું છે, એટલા માટે આ મેલ્ટેડ ઘી છે. તમે દેશી ઘીને થોડી વાર પડ્યું રહેવા દેશો ને એટલે એકદમ એ જામી જશે. તો આપણે આ ઘીને ગરમ કરવાની જરા પણ જરૂર નથી. અને હવે આપણે આની અંદર જે ધાબો દીધેલો લોટ છે એ ઉમેરી દેવાનો છે. તો હવે આપણે આ લોટ લઈ લેશું અને લોટને આપણે ધીરે ધીરે કરી ઘીમાં એડ કરી દેવાનું છે. અને ગેસની ફ્લેમ મિત્રો આપણે સ્લો રાખવાની છે. જો હાઈ કરી દેશો તો આ જે લોટ છે એ બળવા લાગશે. આ રીતે ફટાફટ હલાવી અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને સ્લો ફ્લેમ પર આ લોટને શેકવાનો છે. મિત્રો, તમે ખાસ નોટિસ કરજો. તો તમે જોઈ શકો છો કે આપણે કોઈ પણ જાતના ફૂડ કલર પણ નથી એડ કરેલો, તો પણ આપણી જે આ મીઠાઈ છે એ ઘીની અંદર પડતા જ એકદમ આપણને પીળી દેખાઈ રહી છે. તો આ બનશે ને ત્યારે તો એટલી સરસ થશે ને કે મિત્રો વાત જ ના પૂછો. તો લોટને આપણે સ્લો ફ્લેમ પર લગભગ પાંચથી છ મિનિટ જેવું શેકાવા દેવાનો છે. અત્યારે આ લોટ તમને થોડો પીળો દેખાય છે, પણ જ્યારે શેકાઈ જશે એટલે આપણને આછો ગુલાબી રંગનો દાણો દેખાશે, એટલે માનવાનું કે આ લોટ આપણો શેકાઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જે આપણો બેસન છે એ સરસ એવો શેકાઈ ગયો છે. અને પહેલાં જ્યારે આપણે એડ કર્યો ત્યારે એકદમ કોરો કોરો હતો અને અત્યારે એમાંથી ઘી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આને સતત હલાવતા રહેવાનું છે, કારણ કે જે આપણી કઢાઈ છે એના લીધે લોટ નીચે ચોંટી ન જાય. તો આ રીતે આપણે એકથી બે મિનિટ આપણે સતત એને હલાવતા રહીશું ને એટલે એકદમ સરસ એવું થઈ જશે. અને આપણે એને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી આપણે એની અંદર ગળપણ એડ કરવાનું છે. જો પહેલાં ગળપણ એડ કરી દેશું તો જે આપણે ખાંડ કે ગોળ જે નાખીશું ને એનાથી આ બધું મેલ્ટ થઈ જશે અને એના લીધે જે આપણા લાડુ છે એ સરખા નહીં વળે. તો આ રીતે આપણે ઠંડુ થાય પછી આપણે એની અંદર ગળપણ નાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે જે આપણું બેસનનું મિશ્રણ છે એ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. આ રીતે આપણે આંગળીથી આંગળીથી ચેક કરીએ તો આપણને જરા પણ ગરમ નથી લાગતું. બસ આ રીતે આપણે એને ઠરવા દેવાનું છે. તો હવે આપણે આની અંદર ગળપણ એડ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, ગળપણ માટે અહીંયા મેં અત્યારે ખાંડને આ રીતે મિક્સરમાં પીસી લીધેલી છે. તો ખાંડની સાથે મેં ઇલાયચી અને થોડી બદામ પણ પીસી લીધેલી છે, તો એ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આપણે એડ કરી દઈશું. જો તમે જોઈ શકો છો કે આપણે આની સાથે બદામ પણ એડ કરેલી છે. તો આ રીતે થોડી આખી રહી ગઈ છે. તો અત્યારે આપણે જે પ્રમાણે ગળપણ જરૂર હોય એ પ્રમાણે આપણે એડ કરી દઈશું. હલાવી અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણું મિશ્રણ ઠરી જાય પછી તમે એની અંદર ખાંડ એડ કરશો ને તો એનું જે બાઇન્ડિંગ છે ને એ ખૂબ સરસ એવું આવશે મિત્રો.
તો જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો અહીંયા તમારે વધારે ખાંડ એડ કરવાની છે અને ઓછું ભાવતું હોય તો તમારે અહીંયા ઓછી ખાંડ એડ કરવાની છે, તમારી ચોઈસ છે. તો તમને કદાચ એવું થતું હશે કે આપણે આ મિશ્રણને અત્યારે હલાવીએ છીએ તો આ રીતે છૂટું છૂટું છે, તમને એવું લાગતું હશે. તો આ રીતે હું તમને એનું બાઇન્ડિંગ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મુઠ્ઠી કરીએ તો સરસ એવા લાડુ બની જાય છે, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, મગજના લાડુ બનાવવાની પણ અમુક ટિપ્સ હોય છે, તો તમે બધી ટિપ્સ ફોલો કરશો તો તમારા લાડુ પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે મિત્રો. તો ફ્રેન્ડ્સ, મિશ્રણ આપણું સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે આને લાડુ બનાવી લઈશું. તો તમારે અહીંયા જે બનાવવું હોય એ બનાવી શકો છો. તમારે જો મોદક બનાવવા હોય તો મોદક બનાવી શકો છો, લાડુ બનાવવા હોય તો લાડુ બનાવી શકો છો. ઇવન તમારે પીસીસ કરવા હોય તો તમે પીસીસ પણ કરી શકો છો. તો આ રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું. આ રીતે લાડુ બની ગયા પછી જો તમારે ટોપરાના છીણમાં કોટ કરવા હોય તો તમે કરી શકો છો. તો આને આપણે પ્લેટમાં રાખી દઈશું અને બીજા બધા લાડુ પણ આપણે વાળી લઈશું. તો મિત્રો, તૈયાર છે વસંત પંચમી સ્પેશિયલ ચણાની દાળ અને દૂધના એકદમ નવા લાડુ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણા લાડુ બનેલા છે. તો તમે આ રીતે થોડો કરકરો લોટ રાખીને આ લાડુ બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી એવા મજેદાર આ લાડુ બનીને તૈયાર થશે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ ચણાની દાળ અને દૂધના લાડુ બનાવવાની રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.